Hello everyone, welcome back to my channel. તો આજે બપોરે જમવામાં છે ને રાજની ફરમાઈશ ઉપર સરસ મજાના દૂધી મેથીના મુઠિયા ઢોકળા બનાવવાના છે. તો બસ હું અહીંયા વર્ગી ગઈ છું અને સૌથી પહેલાં તો છે ને બધું વેજીટેબલ લઈ લીધું છે, જેમ કે સરસ મજાની દૂધી, સાથે લીલી ડુંગળી, લીલા ધાણા અને સરસ મજાની મેથીની ભાજી. તો બસ સૌથી પહેલાં તો છે ને મેં અહીંયા દૂધીની છાલ ઉતારી લીધી છે અને છાલ ઉતારીને એને એક સાઈડ રાખી દીધી છે. અને એને છે ને આપણે ખમણવાનું તો લાસ્ટમાં કરશું, કેમ કે જો દૂધીને ખમણીને પહેલેથી જ રાખી દઈએ તો તરત જ છે ને દૂધી કાળી પડવાની બીક રહી છે એટલા માટે. અને ત્યાં સુધીમાં આપણે બીજું બધું વેજીટેબલ છે ને સરખું કરી લેશું. તો સૌથી પહેલાં તો છે ને મેં અહીંયા ડુંગળી લઈ લીધી છે, લીલી ડુંગળી, અને એના ઉપરના જે ખરાબ પાન હોય ને એ તે બધા નીકાળી દીધા છે. અને બસ પછી એકદમ સરસ મજાની ઝીણી ઝીણી ડુંગળી છે ને મેં અહીંયા સુધારી લીધી છે. અને એની જ સાથે છે ને આપણે સરસ મજાના જે ડુંગળીના પાન છે ને લીલા, એ પણ આપણે લઈ લેવાના છે, કેમ કે ભાઈ શિયાળો ચાલુ થઈ ગયો છે તો સરસ મજાના લીલા પાન આવે છે ડુંગળીના. તો બસ આપણે એ પણ છે ને ભરપૂર માત્રામાં આપણે ઉમેરવાના છે, જેથી છે ને આપણા મુઠિયા ઢોકળાનો બહુ સરસ સ્વાદ આવશે. અને બસ અહીંયા છે ને મેં ખાંડડી દસ્તો લઈ લીધા છે અને એમાં છે ને મેં અહીંયા જે તીખી લીલી મરચી આવે ને ઝીણી, તે બે લઈ લીધી છે. જો તમારા ઘરમાં હજી વધુ તીખું કે મોરું ખવાતું હોય તો પછી એ પ્રમાણે લેજો. અને અહીંયા છે ને મેં અડધો ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે, એની ઉપરથી છે ને મેં છાલ ઉતારી લીધી છે અને એને છે ને સરસ મજાના ઝીણા ઝીણા ટુકડા કરીને નાખી દીધા છે. અને હવે છે ને મેં પંદરથી વીસ કળી જેટલું લસણ લીધું છે. જો છે ને કળી તમારી મોટી હોય ને તો અહીંયા દસક કળી જેવું લેવું, બટ મારી લસણની કળી ઝીણકી છે એટલે મેં અહીંયા પંદરથી વીસ કળી લીધી છે. અને બસ આ બધું છે ને સરસ મજાનું ખાંડી નાખવાનું છે. અને એ બાદ છે ને અહીંયા મેં સરસ મજાના લીલા ધાણા લઈ લીધા છે. તો બસ પછી એને સામા કરી અને એની છે ને સરસ મજાની ડાળખીની સાથે જ આપણે એને કટ કરી લેવાના છે. જો કે લીલા ધાણાને છે ને મેં પહેલેથી જ ધોઈને રાખ્યા હતા એટલે એને વોશ કરવાની કોઈ જ પ્રોબ્લેમ છે નહીં. અને હવે છે ને અહીંયા મેં મેથીની ભાજી લઈ લીધી છે. જો કે મેથીની ભાજી છે ને મેં સામી કરીને જ ફ્રીજમાં કાલની રાખી હતી, એટલે સામી કરવાની મારે કોઈ પ્રોબ્લેમ હતી નહીં. બસ ડાયરેક્ટ જ મેં ફ્રીજમાંથી કાઢી અને એને સરસ મજાની કટ કરી લીધી છે અને હવે એને હું ધોઈ નાખીશ. ત્યાં સુધીમાં છે ને આપણે સરસ મજાની હવે દૂધી ખમણી લેવાની છે. તો અહીંયા મેં છે ને દૂધી I think પાંચસોથી વધુ લીધી હશે, I think kilo જેવી દૂધી હશે. જોકે હું છે ને વેજીટેબલનું પ્રમાણ અહીંયા વધુ રાખવાની છું એટલા માટે બસ દૂધી ખમણાઈ ગયા બાદ છે ને મેં અહીંયા રોટલીનો જે ઝીણો લોટ આવે ને એ જ લીધો છે, બેથી અઢી વાટકા જેટલો. અને એમાં છે ને મેં એક વાટકો ચણાનો લોટ નાખ્યો છે. અને પછી આપણે જે દૂધી ખમણીને રાખી છે ને એ બધી જ દૂધી એમાં એડ કરી દઈશું. સાથે આપણે સરસ મજાની જે મેથી જે સુધારીને રાખી છે ને એ પણ એમાં એડ કરી દઈશું. અને આપણે ડુંગળી અને ડુંગળીના પાન જે બધા કટ કરીને રાખ્યા છે ને એ બધા આપણે એમાં એડ કરી દઈશું. સાથે સરસ મજાના આપણે લીલા ધાણા કટ કરીને રાખ્યા એ એડ કરી દઈશું. અહીંયા સરસ મજાનું આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. અને હવે આપણે બધા છે ને સ્વાદ અનુસાર મસાલા એડ કરી દઈશું. તો સૌથી પહેલાં તો સ્વાદ અનુસાર છે ને મેં મીઠું નાખી લીધું છે, એ પછી મેં અહીંયા હળદર નાખી દીધી છે અને લાલ મરચું સ્વાદ અનુસાર નાખ્યું છે, કેમ કે અહીંયા છે ને મેં બે લીલી મરચી નાખી તો બસ પછી એ ધ્યાન રાખીને જ નાખ્યું છે.
અને અહીંયા અડધી ચમચી જેટલી છે ને મેં હિંગ નાખી દીધી છે. અને હવે છે ને મેં ગળપણ થોડીક એવી છે ને સ્વાદ અનુસાર ખાંડ એડ કરી છે, કેમ કે મુઠિયા ઢોકળા મને ખાટા મીઠા પસંદ છે એટલા માટે. અને મોણમાં છે ને મેં અહીંયા ત્રણક ચમચી જેટલું છે ને અહીંયા મોણમાં તેલ એડ કરી લીધું છે. અને લાસ્ટમાં છે ને ચપટી જેટલા સાજીના ફૂલ એડ કર્યા છે, જેથી મુઠિયા ઢોકળાને ચડવામાં કાંઈ પ્રોબ્લેમ ન થાય. અને એની ઉપર છે ને મેં અહીંયા અડધુંથી એક લીંબુનું ફાડાનો રસ ઉમેરી દીધો છે, જેથી સાજીના ફૂલ આપણા એક્ટિવ થઈ જાય. અને મેં છે ને વધુ વેજીટેબલનું પ્રમાણ વધુ રાખ્યું છે અને લોટનું પ્રમાણ ઓછું રાખ્યું છે, જેથી છે ને મારે અહીંયા પાણી એડ કરવાની બિલકુલ જરૂર નથી. જો તમે અહીંયા લોટનું પ્રમાણ વધુ રાખ્યું હોય અને વેજીટેબલનું પ્રમાણ ઓછું રાખ્યું હોય ને તો થોડું થોડું પાણી એડ કરતું જાઓ અને બસ લોટ બાંધતો જાઓ. અને મારે છે ને જરાય અહીંયા પાણી એડ કરવાની જરૂર પડી નથી અને તો પણ સરખો એવો લોટ અહીંયા બંધાઈ ગયો છે. બસ હવે આપણો સરસ મજાનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. અને મેં છે ને અહીંયા ઉપર ઢોકરિયું ચડાવી દીધું છે ને બસ એમાં પાણી એડ કરી દઈશું. જ્યાં સુધીમાં આપણું પાણી ગરમ થાય ને ત્યાં સુધીમાં છે ને આપણે અહીંયા ઢોકળા રાખવાની ડીશ છે ને એને ગ્રીસ કરી લેશું તેલની મદદથી, જેથી એમાં છે ને મુઠિયા ઢોકળા ચીપકે નહીં. અને બસ એને હવે આપણે રાખી દઈશું. અને અહીંયા હું છે ને તેલવાળો હાથ કરતી જઈશ અને સરસ મજાના મુઠિયા ઢોકળા વારતી જઈશ. જોકે મારો એમાં લોટનું પ્રમાણ ઓછું છે ને એટલે અહીંયા છે ને મારે ચીપકવાની પ્રોબ્લેમ છે હાથમાં. બાકી જો તમારે મુઠિયા ઢોકળામાં લોટ થોડોક વધુ હશે ને તો હાથમાં એટલું બધું કાંઈ ચીપકશે નહીં. બસ એ જ રીતે છે ને મેં બધા મુઠિયા ઢોકળા સરસ મજાના વાળી અને ઢોકરિયામાં રાખી દીધા છે. અને હવે છે ને આપણે ઢાંકણ ઢાંકી દેવાનું છે અને ફૂલ ગેસની ફ્લેમ કરી દેવાની છે. અને મેં છે ને અહીંયા પાંત્રીસથી પિસ્તાલીસ મિનિટ જેવા છે ને મુઠિયા ઢોકળાને ચડવા દીધા છે. અને હવે આપણે ચેક કરી લેવાનું છે કે આપણા મુઠિયા ઢોકળા ચડી ગયા છે કે નહીં. તો બસ પછી અહીંયા મેં ઢાંકણ ખોલી લીધું છે અને નાઈફથી મદદથી છે ને આપણે ચેક કરશું. તો નાઈફ અહીંયા મારી છે ને એકદમ સરસ ક્લીન નીકળી છે, એટલે આપણા મુઠિયા ઢોકળા સરસ ચડીને તૈયાર થઈ ગયા છે. બટ મેં એને છે ને ઢાંકણ ખોલી અને પંદરથી વીસ મિનિટ જેવું છે ને ગેસની ફ્લેમ બંધ કરીને અહીંયા ઠરવા રાખી દીધા હતા, કેમ કે ગરમ ગરમ મુઠિયા ઢોકળા જો આપણે કટ કરશું ને તો એ વ્યવસ્થિત કટ નહીં થાય એટલા માટે. અને હવે આપણે બધા મુઠિયા ઢોકળા લઈ અને કંઈક આ રીતના પીસથી આપણે એને છે ને કટ કરી લેવાના છે. અને મુઠિયા ઢોકળા કાચા પણ સરસ લાગે છે, જેમ કે લસણની ચટણી સાથે અને સિંગ તેલ સાથે. બટ મને તો છે ને અહીંયા મારા ઘરમાં તો રાજને છે ને વઘારેલા મુઠિયા ઢોકળા જ પસંદ છે, એટલે હું અહીંયા વઘાર કરી લઈશ. તો બસ અહીંયા મેં કડાઈમાં છે ને ત્રણથી ચાર ચમચા જેટલું સરસ તેલ લીધું છે અને એકદમ છે ને તેલ થઈ ગયા બાદ આપણે વઘાર કરશું. તો અહીંયા મેં છે ને ત્રણ ચમચી જેટલી રાઈના દાણા નાખી દીધા છે, ત્રણ ચમચી જેટલું આખું જીરું નાખી દીધું છે, અડધી ચમચી જેટલું છે ને મેં અહીંયા હિંગ નાખી દીધી છે.
અને એની જ સાથે દસથી છે ને બાર પાંદડા લીમડાના મેં નાખી દીધા છે. અને પછી છે ને મેં ત્રણ ચમચી જેટલા છે ને તલ નાખી દીધા છે. અને તલ લાસ્ટમાં એટલે નાખ્યા કેમ કે એ છે ને ચટક વધુ હોય છે એટલા માટે. બસ અહીંયા સરસ મજાનો આપણે વઘાર બેસાડી લીધો છે. અને હવે જે મુઠિયા ઢોકળા આપણે કટિંગ કરીને રાખ્યા છે ને બધા જ મુઠિયા ઢોકળા આપણે વઘારમાં એડ કરી લેવાના છે. અને ધીમી ફ્લેમ ઉપર છે ને હું કંઈક આવી રીતે હલાવતા હલાવતા છે ને સરસ મજાના બધી બાજુથી થોડા ક્રિસ્પી થઈ જાય ને એકદમ કરકરિયા એવા કરી નાખીશ, કેમ કે મારા ઘરમાં કંઈક એ રીતના બધાને પસંદ છે એટલા માટે. બસ આપણા સરસ મજાના મુઠિયા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે લાસ્ટમાં છે ને મેં સરસ મજાના ધાણા નાખી અને એને ગાર્નિશ કરી લીધા છે. અને હવે છે ને હું અહીંયા સરસ મજાની મારી પ્લેટ તૈયાર કરી લઈશ. તો બસ અહીંયા મેં મુઠિયા ઢોકળા લઈ લીધા છે. અને મુઠિયા અને ઢોકળાની સાથે તમને બધાને શું ખાવું પસંદ છે એ પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને એની જ સાથે તમે મુઠિયા ઢોકળા આ રીતે બનાવો છો કે બીજા કાંઈ મસાલા કે વેજીટેબલ નાખીને બનાવો છો એ પણ મને કોમેન્ટ કરીને જણાવજો. તો બસ મેં અહીંયા છે ને એક વાટકામાં કેચઅપ લઈ લીધો છે, એક વાટકામાં દહીં લઈ લીધું છે અને બપોરનો ટાઈમ છે એટલે એક વાટકામાં મેં છાશ પણ ગ્લાસમાં લઈ લીધી છે. અને બસ હવે અહીંયા મારી સરસ મજાની છે ને આ મુઠિયા ઢોકળાની છે ને થાળી તૈયાર થઈ ગઈ છે. તો તમને બધાને આ recipe કેવી લાગી ને એ પણ મને કોમેન્ટ કરીને જણાવવાનું પ્લીઝ ભૂલતા નહીં. તો હવે છે ને આપણે જેની ફરમાઈશ હતી ને એને પણ અહીંયા ટેસ્ટ કરવા બોલાવી લઈએ. તો બસ મેં રાજને છે ને અહીંયા ટેસ્ટ કરવા બોલાવી લીધા છે અને મેં રાજનું રિવ્યૂ માંગ્યું છે. જો કે રારી recipe તો છે ને રાજને બધી જ પસંદ આવે છે, બટ તમે બધા આ recipe ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને આ recipe કેવી લાગી. જો કે સાચે જ બહુ જ મસ્ત બની હતી. તો વીડિયો છે ને તમને પસંદ આવ્યો હોય ને તો લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ વીડિયો જોવા માટે હર હર મહાદેવ.